ભુજ બેંકર્સ કોલોનીમાં Mahashivratri ના દિવસે મહાદેવ મંદિરમાં Mahaarti તેમજ સીસીટીવી કેમેરાનો લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
રૂપારેલ છે, બેન્કર્સ કોલોનીનો પ્રમુખ છું. આજે Mahashivratri ના પર્વ નિમિત્તે અમે જે બેન્કર્સ કોલોનીમાં આખીમાં સીસીટીવી કેમેરા લગાવ્યા છે, તો એનું લોકાર્પણ કરવા માટે આપણા ભુજના એમએલએ શ્રી કેશુભાઈ પટેલ, આઈજી સાહેબ શ્રી મોથાલિયા સાહેબ, એસપી સાહેબ શ્રી બગાડિયા સાહેબ અને સીટીપીઆઈ ડીવાયએસપી શ્રી જાડેજા સાહેબ, સીટીપીઆઈ પરમાર સાહેબ, બધા એમને એના હાથે આપણે લોકાર્પણ કરશું. અને આવી રીતે કોલોનીના સાથ સરકારથી અને ગુજરાત સરકારના માધ્યમથી અમે આ કેમેરા લગાડ્યા છે. એમાં પચાસ ટકા ગુજરાત સરકારના માધ્યમથી આપણે કેમેરા લગાડ્યા છે અને એ પર્વે અહીંયા પહેલો Mahaarti થશે, Mahaarti પછી લોકાર્પણ અને પછી મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે.
મારું નામ દિવ્યરાજસિંહ જાડેજા છે. હું મારું બેન્કર્સ કોલોનીમાં રહેવાસી છું. સાથોસાથ વોર્ડ નંબર નવનો નગરસેવક છું. ટોટલ અઢીસો મકાન છે. બેન્કર્સ કોલોની એટલે એક વર્લ્ડ સોસાયટી કહી શકાય આપણે. સિક્યુરિટીમાં આમ તો બેન્કર્સ કોલોનીનું આપણે કહી શકાય કે સિક્યુરિટી છે, પણ આજે કેમેરા થકી આપણે થ્રી સિક્સટી સિક્યોર સોસાયટી ગણી શકાય. જ્યારે ડિજિટલ તરફ યુગ વળી રહ્યું છે ત્યારે આપણે ડિજિટલ સિક્યુરિટી પણ અનિવાર્ય છે અને આપણે કરવા માટે સરકારશ્રીની યોજના, સરકારશ્રી તરફથી, ગૃહ રાજ્ય તરફથી સુરક્ષા સેતુ યોજના હેઠળ આપણે આ કેમેરાની ગ્રાન્ટ મળી છે, જેનામાં આપણે ટોટલ અમાઉન્ટના અડધા પચાસ ટકા અમાઉન્ટ ફાળવવામાં આવશે. ટોટલ બત્રીસ કેમેરા છે અને સોસાયટીના છ ગેટ છે. છ ગેટમાં આપણે દરેક એન્ટ્રીમાં ઇન એન્ડ આઉટ રાખ્યું છે અને ચાર રસ્તા ઉપર અને મેઇન ચોકમાં બધી જગ્યાએ આપણે કેમેરા રાખેલ છે. એટલે એ થ્રી સિક્સટી કવર થાય છે, જેનાથી ચોરીના બનાવો જે થતા હોય છે તેનાથી આપણે સુરક્ષા મળે અને થ્રી સિક્સટી એક રાઉન્ડ ઓફ વ્યૂ આપણે મળે, જેનાથી ચોરીના બનાવો આપણે રોકી શકીએ. કેમેરા ખૂબ જ જરૂરી છે. જેમ મેં પહેલાં કીધું કે ડિજિટલ તરફ આપણે વળી રહ્યા છીએ તો મેન્યુઅલ સિક્યુરિટી તરફ આપણે જઈ રહ્યા છીએ, સાથે સાથે આપણે ડિજિટલ સિક્યુરિટી પણ હોવી જરૂરી છે.